મિત્રો, જય ધન્વંતરી. હું ડૉક્ટર મહેશભાઈ તળાવિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના યુગની અંદર કફજ રોગોનું પ્રમાણ ખૂબ વધી ગયું છે, બાળકોમાં તો ખાસ, કારણ કે આ યુગની અંદર ખાણીપીણી જેવી થઈ છે કે જે બાળકોને પણ કફ કરે છે અને મોટાઓ પણ કફ કરે છે. મોસ્ટલી આપણે જોઈએ છે, હંમેશને માટે ગળપણ ખાવું, હંમેશને માટે સ્નિગ્ધ આહાર લેવો અને હંમેશને માટે કફકારક આ બધા ખોરાકનું સેવન કરવું, એનાથી કફ વધી જતો હોય છે. હવે જ્યારે કફ વધે છે ત્યારે બાળકથી માંડી અને મોટાને તંદ્રા પણ આવે છે, આળસ પણ એટલી જ ઉત્પન્ન થાય છે અને ક્યારેક ક્યારેક તાવ પણ ઝીણો ઝીણો રહે છે, ક્યારેક કોઈ બાળકને ઉલટી પણ થાય છે, કફ કફિંગ રહે છે. રાત્રે સૂતી વખતે બાળકોમાં ઉધરસનું પ્રમાણ વધારે જોવામાં આવે છે અને નાક ચાલુ રહે છે. આ બધી બાબત એ કફને લગતી છે. તો કફ જ રોગો ન થવા દેવા માટે આપણે એના માટે થોડુંક વિચારવું જોઈએ કે કઈ ઔષધિ એવી છે કે સતત આપવાથી અથવા તો ઘરમાં રાખવાથી એનું યોગ્ય પરિણામ આપણને મળે છે. બાળકોની અંદર જો જોઈએ તો ખાસ કરીને બાળકો કડવી દવાથી ઘણા બધા દૂર રહે છે. કડવું દ્રવ્ય એમને ભાવતું નથી, માત્ર ને માત્ર ગળપણ એ એમની ખાસ ગુરુચાવી બની જાય છે. તો જ્યારે ગળપણ ઓછું કરીએ અને બાળકને જો જે અમુક ઔષધો એવા છે કે જેને તમે મધની સાથે આપો તો એ ખૂબ સારું રહે છે. તો એવું એક ઔષધ છે એ છે ત્રિકટુ, જેની અંદર ત્રણ દ્રવ્યો પડે છે. એક છે સૂંઠ, મરી અને પીપર. ત્રણે ત્રણ કફગ્ન છે, શરદીનો પણ નાશ કરે છે. હવે જુઓ તમે તો સૂંઠ એક એવું પરમ દીપન પાચન ઔષધ છે કે જેનાથી સૂંઠથી એ વાયુ પણ સવળો થાય છે, કફને પણ દૂર કરે છે અને સ્ફૂર્તિ પણ એટલી જ લાવે છે. ઝાડો જો કોઈને પાતળો આવતો હોય તો બંધાઈને પણ આવે છે. બીજું દ્રવ્ય છે મરીચ. મરી છે એટલે તીખા આપણે જે કહીએ છીએ, એ પણ એટલું જ અગ્નિને પ્રદીપ્ત કરે છે અને કફને દૂર કરે છે. બીજી વાત રહી પીપર. પીપર તો રસાયણ ઔષધ છે જેને આપણે લીંડી પીપર કહીએ છીએ. એ પીપર એ કફગ્ન છે, ફેફસાને સાફ કરે છે. મગજમાં જો વધારે પડતો કફનો સ્રાવ થતો હોય ત્યાંથી તો પણ એ દૂર કરે છે. તો આવું એકાદું ઔષધ ઘરની અંદર આપણે પોતે બનાવીને રાખવું જોઈએ, કારણ કે આવા ઔષધો છે એ કાષ્ઠ ઔષધો ગણાય છે અને આ ઔષધો એ માત્ર છ મહિના સુધી જ સારા રહેશે. તો છ મહિનાની અંદર આપણે વાપરી નાખવા પડે. ક્યારેક બાળકને શરદી થાય, ક્યારેક મોટાને શરદી થાય, ક્યારેક ઉધરસ થાય, ક્યારેક ઉધરસ અને શરદીજન્ય તાવ આવે કે કફજન્ય તાવ આવે તો નીચે નિશ્ચિંતપણે આનો ઉપયોગ કરવા જેવો છે. મધની અંદર સતત લેવામાં આવે તો શરદી પણ નાબૂદ થાય છે, ઉધરસ પણ નાબૂદ થાય છે અને તાવ પણ જતો રહે છે અને આપનું બાળક અથવા તો આપના ઘરમાં જે કોઈ વ્યક્તિ હોય એ સ્વસ્થતાને પામે છે. ઓમ શાંતિ. જય ધન્વંતરી.